ચંદીગઢ- બાંદ્રા એક્સપ્રેસ ટ્રેનમાં લેડીઝ પર્સની ચોરી કરનાર રીઢા ચોર આરોપીને રૂપિયા ચાર લાખ ચાર હજાર નવસો પચીસના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ railway, Vadodara Surat unit G R P. Police inspector T V Patel, L C B Vadodara નાઓએ સુરત railway police સ્ટેશનના પાર્ટ એ ગુનો રજિસ્ટર્ડ નંબર બે હજાર પચીસ, ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો ત્રણ બે મુજબનો ગુનો તારીખ એકવીસ અગિયાર બે હજાર પચીસના રોજ દાખલ કરવામાં આવેલ, જે અનડિટેક્ટેડ ગુનો ડિટેક્ટ કરવા સૂચના આપેલ, જે અનુસંધાને police sub inspector R A Jadeja, L C B Surat નાઓના માર્ગદર્શન મુજબ એલસીબી સુરતના તેમજ સુરત રેલવે પોલીસ સ્ટેશનના પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ અને સીસીટીવી કેમેરાના ફૂટેજ મેળવી તેમજ ટેકનિકલ એનાલિસિસ તેમજ અંગત બાતમીદારો રાખી આરોપીની શોધખોળમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ તેજાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ મેહુલભાઈ વશરામભાઈ, નિલેશભાઈ અરવિંદભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકતના આધારે આરોપી નામે સુનિલ રામચંદ્ર જાતે દાહિયા, ઉંમર વર્ષ ચાલીસ, ધંધો મજૂરી, રહે હાલ રૂમ નંબર એકસો આઠ, જલારામ એપાર્ટમેન્ટ, ગણેશપુરા, અમરોલી, સુરત, મૂળ રહે મકાન નંબર સી બસો પાંત્રીસ, આધાર તાલ, ધની ખોટિયા, જબલપુર તાલુકો, જિલ્લો જબલપુર, મધ્યપ્રદેશવાળાને પકડી પાડી તેની અંચળતીમાંથી એક બ્રાઉન કલરનું લેડીઝ શોલ્ડર પર્સ, જેમાં રોકડા રૂપિયા, ઘડિયાળ, ડેબિટ કાર્ડ, મોબાઈલ ફોન, સોનાની ઇયરિંગ, સોનાનું સ્વસ્તિકનું પેન્ડલ, ચાંદીની વીંટીઓ મળી કુલ રૂપિયા ચાર લાખ ચાર હજાર નવસો પચીસની મત્તાનો મુદ્દામાલ મળી આવતા પંચનામા વિગતે તપાસ અર્થે કબજે કરી સદરી ઇસમને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની બે હજાર ત્રેવીસની કલમ પાંત્રીસ એક જે મુજબની કાર્યવાહી કરવામાં આવેલ છે.